નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat અઢાર લાઈવમાં.
શિનોરના અવાખલ ગામે રાત્રિ દરમિયાન સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ સભા કરી હતી. શ્રી રામ મંદિરમાં પ્રભુ શ્રી રામ લલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સભામાં હરિભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો. હરિપ્રબોધમ પરિવાર શિનોરના મોટા પ્રમાણમાં હરિભક્તો હાજર રહ્યા હતા. પ્રબોધ સ્વામીના કહેવાથી શિનોર તાલુકાના હરિભક્તો દિવાળીની જેમ ઉત્સવ મનાવી રહ્યા છે અને ફટાકડા ફોડીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરશે. અવાખલ ગામે પ્રબોધ સ્વામીના શિનોર તાલુકાના હરિભક્તોની થયેલી સભામાં મિલિંદ પટેલ, હરિપ્રબોધમ પરિવાર પ્રમુખ સંજયભાઈ, હરિપ્રબોધમ પરિવારના શિનોર તાલુકા પ્રમુખ, વડોદરા જિલ્લો કોલેજિયન પ્રમુખ આરએસએસ શિનોર તાલુકા સહકાર્યવાહ એડવોકેટ પર્વતસિંહ કુશવાહા, આરએસએસ ધર્મ જાગરણ વિધિ આયામ પ્રમુખ વડોદરા જિલ્લો, વિશ્વ હિન્દુ પરિષદના શિનોર તાલુકાના મંત્રી સહિત મોટી સંખ્યામાં હરિભક્તો સભામાં હાજર રહ્યા.
હરિપ્રસાદ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિપ્રબોધ સ્વામી મહારાજની જય જય જય. રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની જય જય જય. હરિપ્રબોધમ પરિવાર શિનોર તાલુકો ને હજારો હરિભક્તો બાવીસ તારીખે ગુરુ હરિપ્રબોધ સ્વામીજીની આજ્ઞાથી દિવાળીની જેમ ઉત્સવ ઉજવનાર છે. મીઠાઈઓ, ફટાકડા વેચશે, એક આનંદ હર્ષોલ્લાસ થશે. કેમ તો કે પાંચસો વર્ષના આક્રાંતાઓના આક્રંદ પછી એક નરેન્દ્રભાઈ મોદી સાહેબને નિમિત્ત બનાવીને જ્યારે ભારતની અંદર ભગવો લહેરાવા જઈ રહ્યો છે ત્યારે આ પહેલું ચરણ છે.